ચાલો વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. Shivam GK Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. આજે મિત્રો મારે વાત કરવી છે, જે તમે થંબનેલ જોઈ છે એ પ્રમાણે પાંચમું ગ્રાઉન્ડ છે એ કઈ રીતે પાસ કર્યું, કેટલી મહેનત કરી, પાંચે પાંચ ગ્રાઉન્ડ અપ ટુ ડેટ મારે વર્ણવવા છે તમને. અને જે કઈ ભૂલ મેં કરી છે, ખુદ આટલો અનુભવી હોવા છતાં કોન્ફિડન્સમાં રહ્યો, ઓવર કોન્ફિડન્સમાં, અને મેં શું ભૂલ કરી છે એને સુધારી કઈ રીતે એના વિશે વાત કરવી છે. તો તમે વિદ્યાર્થી મિત્રો હજી અનુભવી નહીં હોવ અને જો તમે ભૂલ કરી બેસો તો તમારે તો વારો નીકળવાનો જ આવે, બરાબર? જો ચાલો શરૂઆત કરીએ આપણે. પ્રથમ કે ભાઈ 2026 ની અંદર ગ્રાઉન્ડ જે કર્યું, મારે મારું ગ્રાઉન્ડ હતું 27/01/2026 6 વાગે, બરાબર? ક્યારે હતું? 27 તારીખે 6 વાગે ગ્રાઉન્ડ હતું. આ બે દિવસ લેક્ચર એટલે આપણે લેટ બનાવીએ છીએ કે ખુશીમાં હોઈએ, બરાબર? અને ત્યાં જુનાગઢ આપણું ગ્રાઉન્ડ હતું, મારું જુનાગઢ ખાતે ગ્રાઉન્ડ, અને ગ્રાઉન્ડમાં ગયા પછી ભાઈ કઈ પાસ કરીને આવીએ પછી કઈ એમ નામ તો આવીએ નહીં. તો હવે બધા ગ્રાઉન્ડ છે એ અપ ટુ ડેટ છે. ખૂબ સરસ મજાના વિદ્યાર્થીઓ પાસ થઈ રહ્યા છે. ખાસ કરીને આજે જુનાગઢ ગ્રાઉન્ડ છે એનો સૌથી વધારે રેશિયો પાસ થવાના વિદ્યાર્થીઓમાં છે. પ્રથમ મિત્રો 6 વાગ્યાનો ટાઈમ, 4:30 ગયા, 4:30 ગયા કે તરત જ લાઈનની અંદર વારો આવી ગયો, બરાબર? ત્યાં નથી જવું, પણ હવે મારે સીધું અહીંયા જતું રહેવું છે. દોડની અંદર પ્રથમ દોડની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓ વહેમમાં રહી ગયેલા હતા. મેં મારી નજરે જોયું છે. હું ગ્રાઉન્ડમાં ગયો છું, ઘરે એને એવી મહેનતે નહોતી કરી અને એને આત્મવિશ્વાસ હતો કે હું ગ્રાઉન્ડ કરી જ નાખું, પાડી જ દઉં, ગ્રાઉન્ડ હું કરી જ નાખું, પાડી જ દઉં અને 25 મિનિટની અંદર જ થાય મારે. એવા વિદ્યાર્થીઓ છે. એ 50 વિદ્યાર્થીઓ હતા. કેટલા હતા? 50, કે જેને કોન્ફિડન્સ હતો. અને જેમાંથી આ લોકોને કોઈને 0.1, કોઈને 0.2, કોઈને 0.3, કોઈને વધારે સમય વધારે આવ્યો હતો. આનો મતલબ એમ થયો કે તમે પ્રેક્ટિસ ન કરીને તમારા ઓવર કોન્ફિડન્સમાં રહ્યા એટલે ફેલ થયા છો. ઓવર કોન્ફિડન્સમાં હજી જે વિદ્યાર્થીને બાકી છે ગ્રાઉન્ડ, એ મહેરબાની કરીને ના રહ્યો, પ્રેક્ટિસ કરી લ્યો. તમે જ્યાં દોડો છો ત્યાં 25 ની અંદર તમારો સમય આવે એવું ગોઠવો તો પછી અહીંયા તમારું લિસ્ટમાં નામ ફેલમાં ન આવે.
આ દોડવાળાની વાત કરું છું. દોડમાં પ્રેક્ટિસ હજી કરી લેજો, જેમને બાકી છે, ટાઈમ હજી છે. વજન તો ભાઈ વજન તો છે નહીં, વજન તો કરવાનો હતો નહીં. હું દોડ્યો, હું અહીંયા દોડતો તો આટલો હું સક્ષમ હોવા છતાં હું પ્રેક્ટિસ મિત્રો કરતો તો અહીંયા મારે 23 મિનિટ આસપાસ સમય આવતો હતો જ્યારે ગ્રાઉન્ડ કરું ત્યારે. પણ જોજો મારી સિસ્ટમ જોજો, ગ્રાઉન્ડ કરવાની પહેલેથી મારી આદત જોજો કેવી. તમે તૂટો છો અને ઠોક ઠોક કરવાનું કેસ તમને કે 3 ટાઈમ ઠોકો, ગ્રાઉન્ડમાં પડ્યા રહો, શક્તિ વપરાઈ જાય, કાંઈ ન થાય. મેં ગ્રાઉન્ડ છેલ્લા 30 દિવસ, 30 દિવસ, 30 દિવસ પહેલા હું અઠવાડિયામાં ક્યારે અઠવાડિયામાં 2 વાર દોડવા જતો. 30 દિવસ પહેલા માત્ર 2 દિવસ, 2 મહિનાનો સમય હતો તમારી પાસે દોડવા જવાનો. કેમ ન થાય ગ્રાઉન્ડ? ગ્રાઉન્ડ થાય જ તે સિસ્ટમથી કરો અને મગજની અંદર એકવાર ગૂંચું લઈ લેવાનું, ગ્રાઉન્ડ પાસ થાય હું કરી નાખું. 2 મહિનાનો સમય, 2 મહિનામાં તો કે 1 મહિનાની અંદર અઠવાડિયા 2 વાર દોડવા જવાનું, એ મજા આવે દોડી આવવાનું. આ રીતે હું દોડતો ગ્રાઉન્ડ મેં પાસ કર્યું. જો અહીંયા કેવી તો કે 23.12 મિનિટની અંદર પૂર્ણ કર્યું. ત્યાં મેં અહીંયા મારે સમય 23 મિનિટ આસપાસ જ આવતો હતો, ત્યાં પણ મારે 23 મિનિટ આસપાસ જ આવ્યો. તો બોલો સમયની અંદર કાંઈ ફેર થયો? ના થયો. સમયની અંદર કોઈ ફેરફાર થયો નથી. હવે દોડતો તો હું, મને ખબર હતી કે મારે 23 મિનિટ આસપાસ થઈ જશે, એમ છતાં વિદ્યાર્થીઓ આગળ જતા હતા, મારથી આગળ જતા હતા અમુક વિદ્યાર્થીઓ. એટલે મને ત્યાં ગભરામણ થયું હતું, સાલું મારથી આ 23માં થાય છે, હું ધીમો છું કે નહીં, મારેથી દોડાય છે કે નથી દોડાતું, કઈ ટપ્પો નથી પડતો. હું પણ ગભરાઈ ગયો હતો. તો આમ વિદ્યાર્થીઓ તમે ગભરાવ છો ને એટલે તમારી સ્પીડ ધીમી થાય છે. અહીંયા મારે 23.12 થવાનું કારણ એ કે હું ગભરાણો કે ભાઈ સાલું આ વિદ્યાર્થી મારી આગળથી ઘણા બધા જાય છે તો મારી સ્પીડ કેવી છે. હોય ભાઈ તમારીથી આગળ જાય એવા હોય, મૂંઝાવાનું નહીં, તમારી જે રિધમ છે એ પ્રમાણે દોડ્યા કરો, તમારે ટાઈમ આવી જાય, આવી જાય ને આવી જ જાય ટાઈમિંગ, બરાબર. ત્યારબાદ ગ્રાઉન્ડ છે એ પૂર્ણ થયું. મેં તમને કીધું ઘણા બધા ઓવર કોન્ફિડન્સમાં હતા, એકાદ બે માર્ક્સ માટે, એકાદ બે પોઈન્ટ માટે રહી ગયા હતા, વધી ગયો તો સમય. પછી ઊંચાઈ જે માપવામાં આવી, ઘણા બધા નારાજ હતા, હું પણ નારાજ હતો. ઊંચાઈમાં નહીં, ઊંચાઈ તો થઈ રહી. હવે મારે તો મેં 5 ગ્રાઉન્ડ, આ પાંચમું ગ્રાઉન્ડ છે અને 4 ગ્રાઉન્ડ અગાઉ પાસ કરેલા છે, કેવો કોન્ફિડન્સ હશે મને, છતાંય મેં થાપ ખાધી છે.
છતાંય થાપ ખાધી છે, બરાબર, થપ્પડ ખાધી છે. કેવી ખાધી હમણાં કહું છું તમને. ઊંચાઈ તો ઊંચાઈ જે છે એ કડક રીતે બધી જગ્યાએ માપવામાં આવે છે અને હવે હજી કડક થશે, કારણ કે જામનગર અને નડિયાદની અંદર જે વિદ્યાર્થી છે એ ચિપ્સ છે એ ખિસ્સામાં નાખી એના મિત્રની દોડ્યા છે, જેના કારણે હવે ખૂબ કડક થવાનું છે. સમજી લેજો મિત્રો, ક્યારેય આવી ભૂલ નહીં કરો દોસ્તો. મિત્ર માટે તમે જાન આપી દો, વાત બરોબર છે, પણ તમે મરો ને તમારો મિત્ર મરે, આ વસ્તુ નહીં કરીએ, બરાબર? એમાં આપણે નથી પડવું. તો આની અંદર કડક જે તમારી ઊંચાઈ માપવામાં આવતી હતી, જેથી કરીને અગાઉ જે પાસ થયેલા હતા એ હવે આ પરીક્ષાની અંદર નાપાસ છે, બરાબર? આવા ખૂબ ઘણા વિદ્યાર્થી છે અને ખૂબ ચિંતામાં હતા. અહીંયા જે હતા એની અંદર 10 વિદ્યાર્થી અમારી બેન્ચની અંદર બીજી બેન્ચ હતી, બીજી બેન્ચની અંદર 10 વિદ્યાર્થી એવા હતા કે જેની અગાઉ ઊંચાઈ થઈ ગયેલી છે, એમ છતાં આ પરીક્ષાની અંદર એ નાપાસ હતા, ઊંચાઈની અંદર એ નાપાસ હતા. એક બે વિદ્યાર્થી તો એવા હતા કે જે ઓલરેડી અત્યારે એના નામ જે છે એસઆરપી ની અંદર કોઈના બિન હથિયારીમાં હથિયારીમાં આવી ગયેલા હતા, એ વિદ્યાર્થીને પણ અહીંયા ઊંચાઈ નહોતી થઈ. યાદ રાખજો મિત્રો, ઊંચાઈ ક્યારેય ઘટે નહીં, માણસ ઠીંગણો ક્યારેય ન બને. હા, બીમાર પડે, છાતી ઘટી જાય, વજન ઘટી જાય, શક્તિ ઘટી જાય, પણ ઊંચાઈ માણસની ક્યારેય ઘટે નહીં. તો તમે જાણ્યું હશે, ફોરેસ્ટની અંદર 5 વિદ્યાર્થી એવા હતા કે જેની ઊંચાઈ થઈ જતી હતી, જેમણે પહેલા લેખિત પરીક્ષા પાસ કરેલી, પછી એમણે ગ્રાઉન્ડ પાસ કરેલું, પણ એને ઊંચાઈની અંદર કાઢેલા, એટલે એણે પિટિશન દાખલ કરી. 3 ઉમેદવારોને હજી હમણાં જ કોર્ટે હુકમ કર્યો નોકરી દેવા માટે, તો એને નોકરી આપવી પડી અને અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે આ 5માંથી 3 ઉમેદવારોની થઈ ગઈ ઊંચાઈ. એટલે એવું નથી કે અહીંયા તમે ઊંચાઈની અંદર નીકળી ગયા, ઊંચાઈ થઈ જતી હોય એના માટે પિટિશન દાખલ કરવી પડે, તમારી થઈ જ જતી હોય, તમને ખ્યાલ જ હોય, અગાઉ તમારી થઈ જ ગયેલી હોય ઊંચાઈ, બરાબર, તો પછી મિત્રો તમે પિટિશન દાખલ કરી શકો છો. આ તો એક તમારી જો આદત જ હોય, મહેનત કરી લેવાની ગણતરી જ હોય તોની વાત કરું છું, હું કોઈ ઉપસાવતો નથી, બરાબર? તમને અહીંયા ઉપસાવવાની વાત આવતી નથી. વાત એ છે કે તમારે લડી લેવાની ગણતરી હોય, તમારી કેપેસિટી છે, લેખિત પાડી દેવાની કેપેસિટી છે અને તમારી ઊંચાઈ થઈ રહે છે, તો પછી તમે આ કરી શકો. હવે વાત આવી છાતી, કડક રીતે છાતી પણ મપાતી હતી.
અહીંયા મારો ઓવર કોન્ફિડન્સ, બરાબર? શું થયું તો છાતીની અંદર મિત્રો મને કાઢ્યો. સાદી ભાષામાં કહું છું, મારી છાતી થઈ 75 સેન્ટીમીટર. જેવું છાતી 75 થઈ કે વિચાર આવ્યો કે ચાલુ કોઈ કાળે બને નહીં, કોઈ કાળે ના બને. કારણ કે જે વિદ્યાર્થીએ 4 ગ્રાઉન્ડ કોન્ફિડન્સથી પાસ કર્યા હોય અને પાંચમા ગ્રાઉન્ડમાં છાતી ઘટે ક્યારેય બને નહીં. પણ મિત્રો છાતી ઘટી જાય. સહેજ છાતી માપી લેજો, હજી નો છાતી થતી હોય તો ડન બન કરી લેજો. પુશઅપ બુશઅપ દરરોજ 15-20 15-20 ચાલુ કરી દેજો. છાતી તમારી ઘટી શકે. તમે બીમાર પડી જાઓ, તમારે ખોરાક ના ચાલે તો તમારી છાતી ઘટી શકે. અહીંયા મેં છાતી મારે ક્યારેય પછી જિંદગીમાં માપી જ નહોતી એમ કહું તો ખોટું નથી. 4 ગ્રાઉન્ડ પાસ કર્યા પછી દોડ તો કે ભાઈ 23માં ભૂકા કાઢી નાખું, અન મેં છાતી નહોતી માપી તો છાતીની અંદર મને કાઢ્યો, બરાબર? પછી તો કે ભાઈ સાહેબને કીધું કે સાહેબ સોરી માપી દો ફરીવાર, મારી છાતી થઈ જવી જોઈએ. અપીલ કરી, એમણે પણ 2 વાર માપી કે ના તારી નહીં થાય બેટા, કારણ કે એમને ખબર નથી આ સ્ટાફ છે કે એમને કઈ જે કઈ હોય ચાલો એમાં નથી પડવું, એ એમને ખબર નથી, બરાબર? એટલે મને કાઢ્યું. અપીલ છે, એ અપીલ બોર્ડની અપીલ છે, એ કરી છે. તમે પણ અપીલ કરી શકો. તમારી સાથે ઊંચાઈ છે એ કદાચ તમારે ના થાય ત્યાં મુખ્ય મપાય ત્યાં છાતી ના થાય તો અપીલ કરવાની, સ્વૈચ્છિક અપીલ કરવાની. તમારે તમને વિશ્વાસ હોય કે મારથી થઈ જાય છે, મારે થઈ જાય છે તો અપીલ કરવાની. 75 સેમી જે છે એ મારે થઈ છાતી, મારો ઓવર કોન્ફિડન્સ, 4 ગ્રાઉન્ડ મેં પાસ કર્યા, છાતી માપવાની કોઈ જરૂર નથી, છાતી નો માપી, આપણે ગ્રાઉન્ડ ચલાવીએ છીએ, વિદ્યાર્થીઓને કમ્પ્લીટ કરાવીએ છીએ, પણ આપણે છાતી જે છે એ મેં કીધું એમ આટલી થઈ, બરાબર? પછી તો કે અહીંયા એક મારો પરમાર્થ પણ જોવા મળે છે અને એક કોન્ફિડન્સ પણ જોવા મળે છે. એક સ્વાર્થ અને એક કોન્ફિડન્સ. સ્વાર્થ શું મારો હતો અને પરમાર્થ શું છે? સ્વાર્થ મારો કે જે મારો કોન્ફિડન્સ અને ઓવર કોન્ફિડન્સ કે હું તો પાસ જ હતી, સતાય છાતી માપી ત્યાર ખબર પડી કે બેટા તે ભૂલ કરી. એટલે હવે બેટા તમારે ભૂલ નથી કરવાની. છાતી માપી લો, ઊંચાઈ માપી લો, જે ઘટતું હોય એ ડન કરવા માંડો, પુશઅપ કરવા માંડો, ઝાડવે ટીંગાવા માંડો, બરાબર? એટલે એની અંદર થાપ ખાતા નહીં. હવે એક મારો આની અંદર શું ભાઈ તો સારો ભાવાર્થ શું હતો? સારો ભાવાર્થ એ હતો હું કે તમને બતાવી શકતો હતો કે તમે ઓવર કોન્ફિડન્સમાં ન રહેતા. હું ઓવર કોન્ફિડન્સમાં રહ્યો છું, તમે દોડમાં ઓવર કોન્ફિડન્સમાં ન રહેતા, તમે છાતીમાં ઓવર કોન્ફિડન્સમાં ન રહેતા, કે તમે ઊંચાઈમાં ઓવર કોન્ફિડન્સમાં ન રહેતા.
તૈયારી રાખજો, અત્યારથી તૈયારી રાખજો, તમે ક્યાંય નીકળો નહીં. જ્યારે તમે પ્રથમવાર માપશે ત્યારે થોડું ઘણું ચલાવવું હોય તો ચલાવી લે, પછી જ્યારે તમારે અપીલની અંદર જાશો પછી ત્યાં સહેજે ચલાવશો નહીં. ત્યાં પણ અમુક વિદ્યાર્થી થઈ જાય, ન થાય એવું નથી, એ પણ તમારી સાથે કોઈ ગેરવર્તન નહીં કરે. તમને સમજાવશે, બેટા આમ કરતો થઈ જાય, બેટા આમ કરતો થઈ જાય, બેટા આમ કર. તમને બહુ બધા સપોર્ટ કરે છે ભાઈ. પોલીસ સ્ટાફ તમને એનો સ્ટાફ સમજીને જ ઈ તમને સપોર્ટ કરે છે, બહુ સપોર્ટ કરે છે. મને ખુદને કીધું તું કે ગાંડા ડન મારવા માંડ સાનો માનો, તો મારે ડન ઘણા બધા કરવા પડ્યા, બરાબર. એમ છતાં મેં જોયું કે સાલું 75 જે છે, જો મારી કન્ડિશન કહું છું શું કર્યું તું, 75 છે કોઈ કાળે સંભવ નથી કે 84 હું કરી શકું. હવે 9 ઇંચ કઈ રીતે ફૂલાવીએ આપણે, કાંઈ વાંધો નહીં. ઘણા બધા ડન માર્યા પછી પણ મને એવું થયું કે સાલું હજી કાંઈ યાદ ભેગું થાય એવું લાગતું નથી, કંઈક કિમિયો કરવા દે. તો એક પથ્થર ગોતો અને આખા શરીરે પથ્થર ઘસી નાખો. પથ્થર ઘસો એટલે શું થાય, અહીંયા તમે પથ્થર ઘસી નાખો બધે એટલે કે તમને સોજા આવી જાય, બરાબર. તો આ સોજા આવી ગયા અને જેના કારણે છાતી જે છે એ મારી ઘણી બધી વધી ગઈ. આમાં વિગતે હવે તમને નથી બહાર પાડવું, હવે આની અંદર મને રોકી દો. અહીંયા મને હવે હું રોકાઈ જાઉં છું કે હવે પછી મારે આગળ શું થયું, મેં જે કર્યું એ તમને કીધું છે, બરાબર. પછી મારું ફેલ પાસ ના પાસ એ બધું જવા દો. મારે તમને ખાલી શીખવવાનું હતું કે આવું કરો અને આવું મેં શીખવું, વિદ્યાર્થીઓને ઘણાને આવું શીખવું અને હજી તમને શીખવું છું. જો ભાઈ આ ભરતી બોર્ડને ખબર ન પડવી જોઈએ કે અહીં આ તો સિટિંગમાં ગણાય ભાઈ, બરાબર. એટલે એવું ભરતી બોર્ડને ખ્યાલ ન આવવો જોઈએ. એક વિદ્યાર્થી છે એ 2-5 વર્ષ પહેલા મારો અનુભવ છે, એમની સાથે હું ભરતીમાં ગયેલો, એમની ઊંચાઈ ઘટતી હતી લગભગ એકાદ 1.5 ઇંચ જેવી એની ઘટતી હતી ઊંચાઈ. પાસ થઈ ગયા પછી ઊંચાઈમાં કાઢ્યો, એને ખબર જ નહીં મારે અપીલમાં જવાનું છે. અપીલમાં જતા પહેલા માથામાં પાણો મારી દીધો, જો ભાઈ હેમરેજ થઈ જાય મરી જાય. આ તો એમ કહેવાય ને કે જેને કોન્ફિડન્સ હોય ને એની વાત છે, આવું કરાય નહીં. પણ એને માથામાં પાણો મારી દીધો, એની થઈ ગઈ છે અને હાલની અંદર એ નોકરી કરે છે. તો એવું જ મારે અહીંયા કંઈક કરવું પડ્યું. મારી આગળ કોન્ટેક હતા, ખાલી મેં કીધું હોત કે સાહેબ સ્ટાફમાં છું, બીમાર પડી ગયો, એના માટે આવું થયું છે અને એટલે થઈ ગયું છે, તો એમ નામ જવા દે. બીજું કે ઘણા બધા સ્ટાફના માણસો પણ હતા કે એમને કીધું કે ભાઈ હું સ્ટાફમાં છું એટલે એમ નામ જવા દે, માણસો પણ અથવા ખાલી નામ દઈ ત્યાં જવા દેવા હતા. પણ અહીંયા હતો મારો ઓવર કોન્ફિડન્સ કે મારી છાતી ઘટે નહીં, જેના કારણે આવું થયેલું.
હવે આ કન્ડિશન આ ગ્રાઉન્ડની, બીજા ગ્રાઉન્ડના 2025 કોઈ ટ્રબલ વગર પાસ કરેલું. 2022માં કંઈક માર્ક સિસ્ટમ હતી અને 2018માં કંઈક માર્ક સિસ્ટમ હતી. સાહેબ, દોડવાનું પહેલું મારે રિધમથી અનુભવી છું, 5 વર્ષનો અનુભવી છું. હું દોડવા જાઉં તો એક દિવસ દોડવા જાઉં, એક દિવસ ન જાઉં, એક દિવસ દોડવા જાઉં. પછી જેમ જેમ ગ્રાઉન્ડ નજીક આવતું જાય એમ કોન્ફિડન્સ લાવતો જાઉં. એક દિવસ દોડવા જાઉં, ભરડો દીકરો 2 દિવસ ન જાઉં ને એક દિવસ જાઉં, આવું દોડવું સતાય ગ્રાઉન્ડ આરામથી થઈ જાય છે. તમે કોન્ફિડન્સ લાવો તો ગ્રાઉન્ડ થઈ જાય. ગ્રાઉન્ડ કોઈ મોટી વાત નથી. મગજથી એકવાર સ્વીકારી લો, શરીરથી એકવાર સ્વીકારી લો અને એક વસ્તુ પાકું કે જ્યારે તમે ગ્રાઉન્ડ કરો ત્યારે દાનતથી દોડી લેવાનું, તેથી પાસી પાની નહીં કરવાની. મારી બૂટની વાદરીઓ છૂટી જતી. ઘણા બધા વિદ્યાર્થીઓ કહેતા કે સાહેબ બૂટની વાદરી છૂટી ગઈ છે, એ મારો વાંક છે. અહીંયા મેં મારી છાતી ન જોઈ, એ મારો વાંક છે. બૂટની વાદરી દોડતા દોડતા છૂટી ગઈ, મારો વાંક છે. પછી બૂટની વાદરી બાંધવામાં મારી અમુક સેકન્ડો ઘટે તો એ મારો વાંક છે. મારે પહેલા ચેક કરવું જોઈએ, આ બધું મારે પહેલા ચેક કરવું જોઈએ. એટલે બૂટની વાદરી પણ પછી બાંધવા નહીં રહેવાનું. એક જ દાનત કે ભાઈ મારે 5 કિલોમીટર પૂરું એટલે પૂરું, 25 મિનિટની અંદર એટલે અંદર. સ્ટાર્ટિંગમાં તમારે ન પણ આવે, ધીરે ધીરે 25 ની અંદર આવતું થઈ જાય. તો આ મારી દોડવાની રિધમ પહેલેથી 3 ટાઈમ મેં ક્યારેય ઠોક્યું નથી, 2 ટાઈમ મેં ક્યારેય ઠોક્યું નથી. માત્ર ને માત્ર એક બે દિવસે, એક બે દિવસે ગ્રાઉન્ડ મેં પહેલેથી કર્યા છે. તો જો અહીંયા મારી કેટલી પ્રેક્ટિસ હતી, ઘણી બધી. 2022 અને 18માં મારી નોકરી મેળવવાની ખૂબ દાનત હતી અને ખૂબ મહેનત કરી. બબ્બે વાર ગ્રાઉન્ડ ઠોક્યા, દરરોજ ગ્રાઉન્ડ ઠોક્યા, ગમે એટલા ગ્રાઉન્ડ ઠોક્યા તોય મિત્રો 14-14 માર્ક્સ જ હતા મારે. રિયલ કન્ડિશન છે, કોઈ ખોટું બોલવાનું નથી, જે કાંઈ છે એ જ કન્ડિશન કહેવાની છે. 2022 2018માં માત્ર 14-14 માર્ક્સ. 2016 એક પણ ડગલું ભરેલો નહીં, એમ નામ દોડવા ગયેલો, સતાય 14 માર્ક્સ. પછી નક્કી કર્યું, અહીંયા 2022 પાસ કર્યું ને પછી નક્કી કર્યું સાલું હાલ તૂટવાથી મેળ નહીં પડે, કંઈક દિમાગથી દોડવા દે. એટલે પછી દિમાગ શરૂ કર્યું અને પછી આવી રીતે મેં દોડવાનું શરૂ કર્યું. બોલો, આની કરતા રિધમ મારે સારી આવી. જે હું ડેઈલી ઠોક ઠોક કરતો હતો એના કરતા રિધમ મારે સારી આવી, દોડવાની સ્પીડ એ વધી. ચા માર બેટા એ માર્ક્સ કાઢ નાખ્યા, બરાબર. એટલે પછી નક્કી કર્યું હવે તો આપણે ખાલી પાસ જ થવાનું. 2025માં પાસ થઈ ગયા અને આ 2026 ની અંદર પણ ખેંચી લીધું, બરાબર. આ કંઈક મારી આવી કન્ડિશન છે, 5-5 ગ્રાઉન્ડનો મારો અનુભવ છે. હવે મિત્રો તમને હજી કહું છું, વળી વળીને કહું છું, એક ઓવર કોન્ફિડન્સ વાળા ઓવર કોન્ફિડન્સમાં ન રહેતા. બીજું કે ત્યાં તમે જાઓ છો તો તમારો વારો હશે 7 વાગે અને તમે જશો ત્યાં 3 વાગ્યાના ગ્રાઉન્ડમાં નહીં કરતા. મારી ગણતરી મુજબ તમે અહીંયા કેટલી, તો કે 4 કલાક તમે બેઠા, તમારી શક્તિ ઘટી જાય. 7 વાગ્યાનો વારો છે તમારો, તો જાઓ તમે 6 વાગે ગ્રાઉન્ડે, 6 વાગે જાઓ, 1 કલાકમાં તમારો વારો આવી જશે, તો તમારી શક્તિ ઘટી નહીં જાય. આ પહેલી. બીજું, હજી જેને વાર છે એને દોડવાના આ રીતે કરી નાખો. એક દિવસ દોડો, એક દિવસ રજા, એક દિવસ પછી નજીક આવી જાય ને અને 25 મિનિટ થી અંદર આવતો હોય ને તો એટલે એક દિવસ દોડવાનું, 2 દિવસ રજા પાડી દો, કાંઈ ન થાય, આરામથી તમારે ટાઈમ આવી જાય, આવી જાય અને આવી જાય. પણ મેં કીધું એમ દોડો છો તેથી સમયે માપી લેવાનું, તમારું પાણી માપી લેવાનું, તો થશે, નકર ન થાય. બરાબર. બીજું, હવે માત્ર ને માત્ર જે વિદ્યાર્થી છે એ તૈયારી પર બેઠા રહે છે એમને નમ્ર વિનંતી છે, તૈયારી પર બેઠા રહો, બહુ સારી વાત છે. જગ્યા આપણી કેટલી છે સાહેબ? 14,591 જગ્યા છે. આમાં પીએસઆઈ ભેગી છે, સમજો. ફોર્મ કેટલા ભરાણા? 14 લાખ ફોર્મ ભરાણા. નોકરી કેટલા મળવાની છે? 14,000 ને નોકરી મળવાની છે. 14,591 નોકરી મળવાની છે, 14 લાખ ફોર્મ ભરાણા. ધીરે ધીરે નીકળવાના તો ખરા ને. ખાલી ફોર્મ ચેકિંગ થયા ત્યાં 70,000 વિદ્યાર્થી ગયા. 40% વિદ્યાર્થી એવા છે કે જે ગ્રાઉન્ડ કરવા જ નથી આવતા, તો એ વિદ્યાર્થી ઓછા થયા. આવી રીતે છેલ્લે ફાઇનલમાં મિત્રો કેટલા, તો કે માત્ર ને માત્ર 14 લાખમાંથી 14,000 વિદ્યાર્થી લેવાના છે. તો એના માટે તમામ વિદ્યાર્થી છે એને માત્ર ને માત્ર એક નમ્ર અપીલ કરું છું કે તૈયારી પર બેસા ના રહેતા, કંઈક આવક થાય, નાની મોટી નોકરી, નાનો મોટો ધંધો રાખજો સાઈડમાં. ભલે તમને તૈયારી કરી લેવાની દાનત હશે, નો ડાઉટ કરી લેવાય, પણ સાઈડમાં કંઈક હશે તો તમને દુઃખ ઓછું થશે. જે વિદ્યાર્થી ગ્રાઉન્ડની અંદર ફેલ થયા છે, રડે છે, શું કામ રડે છે? માત્ર ને માત્ર ગ્રાઉન્ડની અંદર ધ્યાન દીધું છે એટલે રડે છે. એને એવું હતું કે હું ગ્રાઉન્ડ પાસ કરી અને પછી હું લેખિત પાસ કરી નાખીશ, મને નોકરી મળી જશે. પણ પહેલા પગથિયાની અંદર વિદ્યાર્થી રહી ગયો છે એટલે બિચારાને દુઃખ લાગે, ચિંતા થાય. એટલા માટે કહું છું કે કંઈક નહીં કંઈક નોકરી ધંધો નાનો મોટો રાખજો, જેથી કરીને તમને એટલી બધી અસર નહીં થાય, એટલું બધું તમને દુઃખ નહીં થાય. બરાબર? પાછળથી તમને ખૂબ નકર દુઃખ થશે.
કાંઈ નહીં હોય, તમે ફેલ થશો ત્યારે તમને દુઃખ થશે. કોઈ જે છે ગ્રાઉન્ડની અંદર ફેલ થશે, દુઃખ થશે. કોઈ વિદ્યાર્થી લેખિતની અંદર દુઃખ થશે. કોઈ વિદ્યાર્થી ફાઇનલ કટ ઓફની અંદર નહીં આવે ત્યારે દુઃખ થશે. કોઈ વિદ્યાર્થી ડીવી ની અંદર નહીં આવે, ડીવીમાં આવ્યા પછી ફાઇનલની અંદર નહીં આવે ત્યારે દુઃખ થશે. જો નાનો મોટો તમારે આગળ કાંઈક ધંધો હશે, કંઈક આશા હશે, કંઈક નોકરી હશે, તો તમને આટલું બધું દુઃખ નહીં લાગે. માટે કંઈક સાથે મિત્રો કરતા રહેજો, એક્ટિવિટી કરતા રહેજો. આ મારી ખાસ સલાહ છે. હવે જે વિદ્યાર્થી ગ્રાઉન્ડ કરવા માટે જાય છે એમને ટોટલી માહિતી આપી દીધેલી છે. ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જાઓ, જોઈ લો કઈ રીતની આખી સિસ્ટમ હોય. વધારે કંઈ કહેવું નથી. ખાસ તો તમને ચેતવવા માટે જ આજે આપણે લેક્ચર બનાવ્યો હતો. દોડમાં ઓવર કોન્ફિડન્સમાં કોઈ વિદ્યાર્થી નહીં રહે, અત્યારથી દોડ ચેક કરી લે તમારી. ઊંચાઈની અંદર ઓવર કોન્ફિડન્સમાં ના રહ્યો, થઈ જતી હોય તોય ના રહ્યો, અને તમે માપો જ નહીં તમારું પાણી, એવું તો કરતા જ નહીં. તમારું પાણી ગ્રાઉન્ડમાં તમારે સમયમાં માપી લેવાનું, ઊંચાઈમાં માપી લેવાનું અને છાતીમાં પણ માપી લેજો, નહીતર પછી ત્યાં સીન જે છે એ ખરાબ ન આવે. તો બસ મિત્રો, રાખીએ છીએ અહીંયા સુધી, વધારે કઈ કહેવું નથી. આગલા લેક્ચર સાથે હવે મળીશું.